સુરતના હીરા ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી મંદીના માહોલ માંથી પસાર થઈ રહ્યો છે ત્યારે આ મંદી પડ્યા પર પાટા સમાન ડાયમંડ અને જ્વેલરીના પચાસ વેપારીના પૈસા ફ્રીઝ થયા છે બેંકોએ પાંચસો કરોડ ફ્રીઝ કર્યા છે સાયબર ફ્રોડના નામે પોલીસની દર દિવાળીની હેરાનગતિ થતી હોવાના બણપાત સાથે સીઆર પાટીલને રજૂઆત કરવામાં આવી હતી સુરત આ હીરા ઉદ્યોગની મુશ્કેલી વધી છે પચાસ પેઢીના અંદાજિત પાંચસો કરોડ રૂપિયા સીઝ થયા છે મહારાષ્ટ્ર કેરળ અને પશ્ચિમ બંગાળ રાજ્યની પોલીસ દ્વારા બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે જેથી સુરતના ઉદ્યોગપતિઓના રૂપિયા ફસાયા છે શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન થયું હોવાનું ગણાવીને બેંક એકાઉન્ટ ફીઝ કરાવ્યા છે જેથી તેનો તાત્કાલિક નિવેડો લાવવા અને મોટી હેરાનગતિ રોકવા માટે રજૂઆત કરવામાં આવી છે દિનેશભાઈ ટાંબડિયાએ કહ્યું હતું કે સરકારે સારો કાયદો બનાવેલ જેમાં તે કોઈનો એકાઉન્ટ સીઝ કરાવી શકે છે જો કે પોલીસ દ્વારા કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે ગત રોજ 50 જેટલા વેપારીઓના 500 કરોડ કરતાં વધારેની અમાઉન્ટ સીઝ કરાઈ છે મહારાષ્ટ્રના એક જ પોલીસ સ્ટેશન થકી ઓગણત્રીસ જેટલા વેપારીઓના ખાતા સીજ કરવામાં આવ્યા છે આ લૂંટ ચલાવવામાં આવી છે અને ભાજપના અધ્યક્ષ પાટીલને રજુવાત કરી છે માંગણીઓ કરે તેના પૈસા આપીને પટાવટ કરવામાં આવતી હોવાની રજૂઆતો કરાઈ હતી સામે દિવાળીએ હેરાન કરવાની પેરવી ચાલી રહી છે ત્યારે અમે હર્ષ અંગવીને મળીને રજૂઆત કરવાના છીએ રાજ્ય સરકારે પણ વેપારીઓના ધંધાને નુકસાન ન થાય તે માટે પગલાં લેવા જોઈએ ભારત સરકારે ખૂબ સારા આશય સાથે એક કાનૂન પાસ કરેલો સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર કે ત્રાસવાદીઓના પૈસાને ટ્રેક કરવા માટે પોલીસને પાવર સત્તા આપવામાં આવેલી કે કોઈપણ વ્યક્તિનો શંકાસ્પદ એકાઉન્ટ લાગે તો એમનું એકાઉન્ટ સીઝ પણ કરી શકે છે અને ટ્રેક પણ કરી શકે છે પરંતુ એનું અત્યારે સ્થાનિક લેવલે ખૂબ મોટા પ્રમાણમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા દુરુપયોગ અલગ અલગ સ્ટેટોમાં થઈ રહ્યો છે ગઈકાલે પચાસ કરતાં વધારે વેપારીઓના ત્રણ સ્ટેટની અંદર પાંચસો કર પાંચસો કરોડ કરતાં વધારે એમાઉન્ટ સીઝ કરવામાં આવ્યું છે એમાં મુંબઈની અંદર મહારાષ્ટ્રની અંદર એક જ પોલીસ સ્ટેશનની અંદર ઓગણત્રીસ લોકોના ત્રણસો કરોડ રૂપિયા સીઝ કરવામાં આવ્યા છે આ એક લૂટ ચલાવી રહ્યા છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને જે અમુક લોકો તો કાલે એવી પણ ઘટનાઓ સામે આવી છે કે જ્યારે અમે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ અને કેબિનેટ મંત્રીને રજૂઆત માટે ગયેલા ત્યારે આ પણ વાત વેપારીઓ કરી હતી કે અમુક તો આ રીતના માંગણીઓ કરવામાં આવે છે અને અમુક તો પૈસા આપીને પતા ઓળખણ કરી અને પોતાના એકાઉન્ટ ચાલુ કારણ કે પોતાના એકાઉન્ટની અંદર બે ત્રણ કરોડ રૂપિયાની સીઝ થઈ જાય તો માણસ ક્યાં જાય સામી દિવાળી આવા બધા પ્રોબ્લેમને એનો લાભ અત્યારે આ ડિપાર્ટમેન્ટ દ્વારા લઈ રહ્યો છે હું આપના માધ્યમથી ચોક્કસ ગુજરાત સરકારને ખાસ કરીને રાજ્યના ગૃહ એવા મંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે પોલીસે પણ આમાં ઇન્ટરપ્રેટ થઈને આ રીતના અલગ અલગ સ્ટેટના જે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે એમનો સંપર્ક કરીને આવા નિષ્ઠાવાન વેપારીઓના એકાઉન્ટ તાત્કાલિક ખોલવા જોઈએ અને એનો વેપાર દિવાળીના સમયે સરળ રીતે કરી શકે એની માટેના ગુજરાત સરકારે પણ પ્રયત્ન કરવા જોઈએ